જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે ડુંગળી ને બટેટાનું શાક બનાવવાનું છે. તો સુધાર લીધા છે ધોઈને, અને આદુ લસણ અને મરચાંની પેસ્ટ પણ તૈયાર છે. અહીંયા તેલ મૂકી દીધું છે તપવા. અહીંયા જો લોટ બાંધી લીધો છે રોટલી માટે. તો હવે આપણે તેલ મૂકી તપવા, તો આપણે રાઈ જીરું અને મરી નાખીશું. રાઈ જીરું તપે એટલે આપણે હિંગ નાખીશું, લીમડો, ડુંગળી બટેટા નાખી દઈશું અને તેને આપણે સારી રીતે હલાવી લઈશું. આપણે તેમાં જરૂર પ્રમાણે મીઠું નાખી દઈશું અને તેને પણ આપણે હવે બરાબર મિક્સ કરી લઈશું. મીઠું નાખવાથી ડુંગળી ને બટેટા જલ્દી ચડી જાય છે. તો આપણે તેને હવે ઢાંકી દઈશું. જો અહીંયા શાક બને છે ને રોટલી પણ બાજુમાં કરી લઈએ એટલે બંને એકસાથે બની જાય. થાળી પણ તપી ગઈ છે. જો ફ્રેન્ડ્સ, ડુંગળી ને બટેટા ગજરા સીજી ગયા છે, તો હવે આપણે તેમાં પેસ્ટ નાખી દઈશું. પેસ્ટ નાખીને આપણે સારી રીતે હલાવી દઈશું. ધીમે તાપે તેને સીજવા દઈશું અને ઉપર થાળી રાખી દઈશું પાણીની. પેસ્ટ સારી રીતે સંતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં મસાલા નાખી દઈશું. હળદર, લાલ મરચું પાવડર જરૂર પ્રમાણે, ધાણા જીરું પાવડર નાખીને આપણે બરાબર મિક્સ કરી લઈશું. જો સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. હવે આ ખાંડણીમાં થોડું પાણી છે એ આપણે નાખી દઈશું. અને ગરમ પાણી જે ડીશમાં રાખ્યું હતું તે પણ આપણે નાખી દઈશું. અને હવે આમાં બરાબર આપણે સીજવા દઈશું શાકને.